અમારી આ જ્ઞાનવર્ધક ચેનલ Gyan Gunjan Gujaratiમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું સરસ મજાના અજબ ગજબ ઉખાણાં ભાગ બીજો. ચાલો તો આપણે જોઈએ હવે સરસ મજાના અજબ ગજબ ઉખાણાઓ. ઉખાણું પહેલું, ઊંચી વાણિયાર કડ પાતળી, ચોટલો ચોરે ગૂંથાય, ચતુર હોય એ સમજી જાય, મૂર્ખ કરે છે વિચાર. જવાબ આવશે કેતકીનો છોડ. એટલે કે પહેલાંના સમયમાં ચોરે બેઠા બેઠા વૃદ્ધ માણસો કેતકીના છોડમાંથી ખાટલાના વાણ ગૂંથતા તે. ઉખાણું બીજું, ફૂલ ફૂલને ફૂલડું, ફૂલ પણ નહીં, સ્ત્રી ભેગું ચાલે પણ પુરુષ નહીં. જવાબ આવશે સ્ત્રીને પહેરવાનો કણંગિયો, એટલે કે એક પ્રકારનું ઘરેણું છે. ફૂલ જેવું ડિઝાઇન હોય છે પણ એ ફૂલ ન કહી શકીએ. સ્ત્રીની સાથે જાય છે પણ પુરુષ ન કહી શકીએ આપણે. ઉખાણું ત્રીજું, કાળો છે પણ નાગ નહીં, ઝાડે ચડે પણ વાંદરો નહીં, દરમાં રહે પણ ઉંદર નહીં, ચતુર હોય એ સમજી જાય, મૂર્ખ કરે છે વિચાર. જવાબ આવશે મકોડો. ઉખાણું ચોથું, એવું કયું જળ છે જે દરેક ઘરમાં ઉપયોગ થાય છે પણ તમે એને પી નથી શકતા? જવાબ આવશે ડીઝલ. ઉખાણું પાંચમું, એ છે રાતની રાણી, આંખોમાંથી ટપકે છે પાણી, શું છે મારું નામ, બતાવો તો જાણું. જવાબ આવશે મીણબત્તી.
ઉખાણું છઠ્ઠું, એવી કઈ વસ્તુ છે કે જે છોકરી લગ્ન પહેલાં નથી પહેરી શકતી?
જવાબ આવશે મંગળસૂત્ર. ઉખાણું સાતમું, એવું કયું ઝાડ છે જેની ઉપર તમે ચડી નથી શકતા? જવાબ આવશે કેળનું ઝાડ. ઉખાણું આઠમું, એવી કઈ બત્તી છે જે ચાલુ હોવા છતાં લાઇટ નથી દેતી?
જવાબ આવશે અગરબત્તી. ઉખાણું નવમું. એવી કઈ વસ્તુ છે જે ખાધા પછી જ દેખાય, અગાઉ દેખાય જ નહીં? જવાબ આવશે ઠોકર, એટલે કે ઠેસ. ઉખાણું દસમું. એવી કઈ વસ્તુ છે જેને બાળી બળે નહીં, ડૂબાડી ડૂબે નહીં, પલાળી પલળે નહીં, કાપી કપાય નહીં અને મારી મરે નહીં? જવાબ આવશે આપણો પડછાયો. જો તમને અમારા અજબ ગજબ ઉખાણા જો ગમ્યા હોય તો અમારી આ ચેનલ Gyan Gunjan Gujaratiને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. આવજો મિત્રો.